એકવાર હું મારા એક બહુ સરસ મજાના સહૃદયી અને સંસ્કારી એવા મિત્રના ઘેર ગયો હતો. પતિ પત્ની અને એમના બાળકો બધા જ આનંદથી પાસે બેસીને સરસ મજાની વાતો કરી રહ્યા હતા. અચાનક જ એમાંથી મારા મિત્રે અને એમની પત્નીએ એક સવાલ મને કર્યો. એ સવાલ એવો હતો કે સફળ જીવન જીવવાની કોઈ કૂંચી હોઈ શકે? જીવનને સફળ કરવું હોય તો એની કોઈ ચાવી, એની કોઈ કૂંચી હોઈ શકે? એટલે મેં મલકાઈને જવાબ આપ્યો કે કેમ આવો પ્રશ્ન પૂછો છો? તો એમણે કહ્યું કે હું, તમે બધા, આપણે આખો સમાજ જીવે તો છે, પણ એમાંથી ખરેખર જેને સફળ જીવન કહીએ એવું કેટલા લોકો જીવતા હશે? જરાક વિચાર કરીએ તો આપણને એમ લાગે છે કે આપણે જે જીવન જીવી રહ્યા છીએ તે યથાયોગ્ય છે, બરાબર છે, કેવું છે? તો કેમ આવો સવાલ તમારા મનમાં થાય છે? તો કે મને એક જગ્યાએ એક વાક્ય વાંચવા મળ્યું કે આ જીવન એ કોઈ ગિફ્ટ બોક્સ રૂપે મળેલી એવી કોઈ બક્ષિસ છે, એવી કોઈ અણમોલ દેણગી છે? જો છે તો તમે એનું મૂલ્ય બરાબર સમજ્યા છો? એટલે મારા મનમાં પ્રશ્ન જાગ્યો કે ભાઈ, આ વાત તો સાચી છે કે જીવન એક જણસ છે, જીવન એક કુદરત તરફથી મળેલી બહુ જ મોટી બક્ષિસ છે, તો આપણે ગંભીરતાથી જીવનને ન લેવું જોઈએ? આ જીવન એને વેડફી નથી દેવું, આ જીવનને આપણે સફળ અને સાર્થક કરવું છે, એવો ખ્યાલ આપણા મનમાં ના આવવો જોઈએ? આજે મારા મનમાં એવો સવાલ આવ્યો કે ભાઈ, સફળ અને સાર્થક જીવન જીવવું હોય તો એની કોઈ ચાવી હોઈ શકે? મેં કહ્યું જરૂર હોઈ શકે. તો કે જરા કોને, જરા વિસ્તારથી સમજાવીને કોને. એટલે મેં એમને સમજાવતા શરૂઆત કરીને કહ્યું કે ઈશ્વર તરફથી આપણને તન અને મનની સોગાદ મળેલી છે, ખરું કે નહીં? તન એટલે શરીર અને બીજું મન, એની સોગાદ આપણને મળેલી છે. તો કે હા, મળેલી છે. મેં કીધું એમાં પરિશ્રમ અને પુરુષાર્થ વડે આપણે એક ત્રીજી સોગાદ ઉમેરીએ છીએ અને તે ધનની છે. એટલે આપણી પાસે ત્રણ વસ્તુ થઈ, તન થયું, મન થયું અને ધન થયું. આ તન મન ધનથી આપણે સફળ, સાર્થક, સુખી જીવન જીવવાનો પ્રયત્ન આપણે કરવા મથીએ છીએ. પણ પછી ત્યારે આપણને ખ્યાલ આવે છે કે તન મન અને ધનથી આપણે જીવન જીવવાનું કરતા હોવા છતાંય આપણી કામનાઓ જેવું, આપણી અપેક્ષાઓ જેવું, આપણી એષણાઓ જેવું જીવન તો નથી જીવી શકાતું. ક્યાંક કશુંક ખૂટતું હોય, ક્યાંક કશુંક બાકી રહી જતું હોય, ક્યાંક કશુંક જેને કહીએ પ્રકારે ન સમજાતું હોય એવું લાગ્યા કરે છે, કંઈક ચૂભતું હોય, કંઈક ડંખતું હોય એવું પણ લાગ્યા કરે છે. એનું શું કારણ? તો મેં કહ્યું કે એનું કારણ છે આપણું અજ્ઞાન. શાનું અજ્ઞાન? આપણે જે પ્રકારનું જીવન જીવી રહ્યા છીએ તેના વિશેનું આપણું અજ્ઞાન. ક્યારે આપણે આપણી જાતને પ્રશ્ન પૂછ્યો છે કે હું જે પ્રકારનું જીવન જીવી રહ્યો છું અથવા મારો સમાજ, મારા પરિવારજનો, સ્વજનો જે પ્રકારનું જીવન જીવી રહ્યા છે તે યથાયોગ્ય છે, તે બરાબર છે, તે સાચી રીતે જીવન જીવી રહ્યા છે? આવો પ્રશ્ન ક્યારેય આપણે આપણને પોતાને પૂછતા નથી કે એકબીજાને પૂછતા નથી. આમ પૂછવાનું જરૂરી છે, એટલા માટે જરૂરી છે કે તમે પ્રયત્ન કરો કે ન કરો, જીવન છે એમાં વર્ષો તો ઉમેરાતા જ જવાના છે. જેમ કોઈ કહે કે હવે પછી બાવીસમી સદીમાં આપણે જશું, તો કંઈ તમારા પ્રયત્નથી બાવીસમી સદીમાં જવું છે એવું નથી. ઓટોમેટિકલી એકવીસમી સદી પૂરી થશે અને બાવીસમી સદીમાં તમે જવાના છો. પણ સવાલ એ છે, સમજવાનું એ છે કે આપણે જીવનમાં વર્ષો ઉમેરીએ છીએ કે વર્ષોમાં જીવન ઉમેરીએ છીએ? શેમાં શું ઉમેરીએ છીએ આપણે? જો જીવનમાં માત્ર વર્ષો જ ઉમેરા કરતા હોઈએ તો એનો કોઈ મતલબ નથી. વર્ષોમાં જીવન ઉમેરવું જોઈએ, કારણ કે જીવન જો આવી અમૂલ્ય એવી દેણગી, એવી બક્ષિસ હોય, એક ગિફ્ટ હોય, તો એ કિંમતી છે, મૂલ્યવાન છે અને એના વિશેનું એક આપણું વલણ સ્પષ્ટ હોવું જોઈએ. મારે કઈ રીતે જીવન જીવવું છે એનું એક વલણ, એક એટીટ્યૂડ તમારી પાસે હોવો જોઈએ. એવો જો એટીટ્યૂડ તમારી પાસે ન હોય તો પણ તમે સાચા અર્થમાં જીવન જીવી નથી શકતા અને તમે અજ્ઞાનની રીતે જીવી જાઓ છો. જેવી રીતે ચાંચડ, માકડ, મચ્છર, માખી જીવી જાય છે, એ લોકોની પાસે કોઈ જીવન ધ્યેય નથી હોતું, એ લોકો પાસે જીવનની કોઈ એવી સમજ નથી હોતી. જેવા જન્મે છે તેવા જે મરે છે. એમના જીવનમાં કોઈ વિકાસ, કોઈ પ્રગતિ, કોઈ સફળતા, કોઈ સાર્થકતા એનો અનુભવ આપણને દેખાતો નથી. ઈશ્વરે તો કૃપા કરીને મનુષ્યમાં, મનુષ્ય તરીકે આપણને કેટલી બધી શક્તિઓ આપી છે. આ બધી શક્તિઓનો સદુપયોગ કરીને આપણે આપણા જીવનને સફળ અને સાર્થક કરાવવાનું છે. તો કે આટલું તો સમજાય છે, પણ હવે એની કૂંચી કઈ? મેં એને કહ્યું કે એની કૂંચી એક જ વસ્તુમાં છે. એક વસ્તુ પાક્કી નિર્ધારિત સંકલ્પ કરીને સમજી લ્યો અને તે એ છે કે જીવન એક સાધના છે અને એમાં બે પ્રકારની સાધના કરવી પડે છે. કઈ બે પ્રકારની સાધના કરવી પડે છે? એક વિદ્યા સાધના કરવી પડે છે, બીજી અધ્યાત્મ સાધના કરવી પડે છે. જીવનના આરંભિક વર્ષો આપણે વિદ્યા સાધનાની અંદર રોકાણ કરીએ છીએ. જીવનના પહેલાં પચીસ વર્ષ સુધી આપણે શિક્ષણ લીધા કરીએ છીએ, કેળવણી લીધા કરીએ છીએ. શું કામ?
એ સમયનો બગાડ છે? આટલું મોંઘુદાટ શિક્ષણ છે છતાં આપણે સકા શા માટે આપણા બાળકોને આપણે પોતાને શિક્ષણ લેવા માટેનો આગ્રહ રાખીએ છીએ? ના, એ ખર્ચ નથી, એ બગાડ નથી, એ રોકાણ છે, એ ઇન્વેસ્ટમેન્ટ છે. શા માટે ઇન્વેસ્ટમેન્ટ છે, શા માટે રોકાણ છે? એટલા માટે કે જીવનનો આપણો પાયો એ મજબૂત કરે છે. શરીરથી, મનથી, વિચારથી આપણને પુખ્ત કરે છે. શા માટે સ્કૂલોમાં અને કોલેજોમાં બધા વિષયો શીખવવામાં આવે છે? તમે ક્યારેય વિચાર કર્યો કે સાહિત્ય એટલે કે વાર્તા ભણાવે, કવિતા ભણાવે, નાટક ભણાવે એ તો ઠીક, પણ ઇતિહાસ ભણાવે, ભૂગોળ ભણાવે, વિજ્ઞાન ભણાવે, ગણિત ભણાવે, ભૂમિતિ ભણાવે, નાગરિક શાસ્ત્ર, સમાજશાસ્ત્ર ભણાવે. કોઈના મનમાં ક્યારેય પ્રશ્ન થાય કે આ બધું મને ક્યાં જીવન જીવવામાં કામ આવવાનું છે? આ બધા પોથીમાંના રીંગણા નથી? મારા પેટનો ખાડો આ બધા પૂરવાના છે? આ મને પહેરવા કે ઓઢવા કંઈ કામ આવવાનું છે? છતાંય આપણે શા માટે આ શિક્ષણ લઈએ છીએ? એટલા માટે શિક્ષણ લઈએ છીએ કે આખી વાત આપણને સમજાય કે જીવનમાં સફળ થવાનું છે અને જીવનમાં સફળ થવા માટે વ્યવહારિક જ્ઞાન જોઈએ, જેને આપણે વ્યવહારિક જ્ઞાન કહીએ છીએ. ડે ટુ ડે જીવનમાં ઉપયોગી થાય એવું જ્ઞાન આપણી પાસે હોવું જોઈએ અને એવું જ્ઞાન આપણને શિક્ષણ સાધના છે આપે છે. સારો વિદ્યાગુરુ મળી જાય, સારા શિક્ષકો મળી જાય તો તમને ધીરે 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 આ રીતે તૈયાર કરે છે. અને એટલે આપણી વિદ્યા સાધનામાં જુદા જુદા શબ્દો છે એને માટે તમે જુઓ, ભણતર, ગણતર, ચણતર અને ઘડતર. આપણું શિક્ષણનું કામ આ બધી વસ્તુ કરે છે. એ તમને ભણાવે પણ છે, તમને ઘડવાનું પણ કામ કરે છે, તમારા ચારિત્રના ચણતરનું પણ કામ કરે છે અને તમને ગણતા પણ શીખડાવે છે. એટલે કે તમને માત્ર માહિતી આપીને અટકી નથી જતું. વિદ્યાર્થી તરીકે આપણા મગજ છે તે માહિતી ભરવાના ગોદામો નથી કે માહિતીના કોથળાને કોથળા એની અંદર ભરી દે, એવું નથી. જીવનમાં જે પ્રકારનો સંજોગ આવે, જીવનમાં જે પ્રકારની પરિસ્થિતિ આવે, એનો મુકાબલો કઈ રીતે કરવો એની આવડત આપણામાં આવે, એવી દૃષ્ટિ, એવી સમજ આપવાનું કામ શિક્ષણનું છે. અને એ શિક્ષણ સારી રીતે જો સાચું શિક્ષણ અપાય તો એ કરે છે. અને એટલે આપણે શરીરથી, મનથી, બુદ્ધિથી બધી રીતે આપણે પુખ્ત થઈએ ત્યાં સુધી શિક્ષણ લઈએ છીએ અને શિક્ષણની સાધના કરીએ છીએ. એટલે સફળ થવાની પહેલી ચાવી જે છે તે શિક્ષણ સાધના છે. સાર્થક થવાની બીજી ચાવી છે અને તે અધ્યાત્મ સાધના છે. તમે જીવનમાં સફળ તો થઈ જશો, સાચું શિક્ષણ લીધું હશે અને એ શિક્ષણને આત્મસાત કરીને પછી જીવનમાં ખરેખર તમે એનો વ્યવહારમાં ઉપયોગ કર્યો હશે, તમે આત્મસાત કરેલા શિક્ષણને આધારે તમે જીવન જે જીવવાનો ને જોગવવાનો, એને માણવાનો અને નાણવાનો પ્રયત્ન કર્યો હશે તો તમે એમાં સફળ જરૂર થશો. પણ કૃતાર્થ અને સાર્થક થવા માટે તો બીજી સાધના કરવી પડે ને તે અધ્યાત્મ સાધના છે.
આ અધ્યાત્મ સાધના એટલે શું? આ અધ્યાત્મ સાધના એટલે આપણી પોતાની જાતને ઓળખવાનો, આપણા પોતાના સ્વને પામવાનો, આપણે પોતાની સાથે અનુસંધાન સાધવાનો જે પ્રયત્ન છે એનું નામ અધ્યાત્મ સાધના છે. હવે એ સાધના માટે પણ શિક્ષકની જરૂર પડે છે, એને આપણે અધ્યાત્મ ગુરુ કહીએ છીએ. શા માટે માણસો છે તે ગુરુ પાસે કંઠી બંધાવે છે? આપણા સમાજની અંદર, ભારતીય સમાજમાં તમે જુઓ છો કે શિક્ષક ઉપરાંત બીજા એક ગુરુ પાસે કાં તો દીક્ષા લેવડાવે છે, કાં તો બ્રહ્મ સંબંધ લેવડાવે છે, કાં તો જેને કહીએ પ્રકારે કોઈને કોઈ રીતે કોઈ વિધિ કરાવીને કોઈ ગુરુની પાસે એના ચરણોમાં મૂકવામાં આવે. શા માટે? એટલા માટે કે એ આખી પોતાની અધ્યાત્મ યાત્રામાં, ભીતરના વિકાસમાં, પોતાના સ્વરૂપાનુસંધાનની આખી પ્રક્રિયામાં ક્યાંય ભટકી ન જાય. તે આવી આપણી મુશ્કેલીની કે આવી તકલીફની ક્ષણે આપણને માર્ગદર્શન આપતા હોય છે, આપણા રહેનુમા હોય છે, આપણા નેવિગેટર હોય છે, આપણા માર્ગદર્શક બનતા હોય છે અને એ આપણને પાછા યથાયોગ્ય રસ્તા ઉપર આપણને મૂકી આપતા હોય છે. કૃતાર્થની કૃતાર્થતાની બાબતમાં આપણે ત્રણથી ચાર વસ્તુ ધ્યાનમાં રાખવાની છે અને તે એ છે કે જીવનમાં કરવાનું જે કંઈ હતું તે મેં પૂર્ણ કર્યું કે નહીં, જે કંઈ જાણવાનું હતું તે જાણી લીધું કે નહીં, અને જે કંઈ પ્રાપ્ત કરવાનું હતું તે પ્રાપ્ત કરી લીધું કે નહીં. કરવાનું કરી લીધું, જાણવાનું જાણી લીધું અને પ્રાપ્ત કરવાનું પ્રાપ્ત કરી લીધું, એવો ઇતિ કર્તવ્યતાનો, એવો પૂર્ણતાનો ભાવ જ્યારે આપણી અંદર જાગે ત્યારે આપણું જીવન જે છે તે સાચા અર્થમાં કૃતાર્થ અથવા સાર્થક થયું ગણાય. એક પરમ સંતોષ લઈને આ જગતમાંથી આપણે વિદાય થઈએ કે હવે મારે કશું કરવાનું બાકી રહ્યું નહોતું, કશું જાણવાનું બાકી રહ્યું નહોતું, કશું પામવાનું બાકી રહ્યું નહોતું. તો આવા સંતોષ સાથે આપણે જ્યારે આ જગતમાંથી વિદાય થઈએ ત્યારે એને કૃતાર્થ અથવા સાર્થક જીવન કહેવાય. કૃત અર્થ અને સાર્થ અર્થ એટલે કે એક અર્થપૂર્ણ અને એક સાધાર સાચી એવી જિંદગી આપણે જીવીને અહીંથી વિદાય થયા, એટલે આ એની કૂંચીઓ છે. જીવનમાં સફળ અને સાર્થક થવાની આ બે કૂંચીઓ છે, જે કૂંચીઓનું આપણે નામ પાડ્યું શિક્ષણ સાધના અને અધ્યાત્મ.